આ વડોદરાના નાગરિકો નથી? કેમ એમની સાથે આવો વ્યવહાર કરવામાં આવે છે? આ લોકો ડ્રેનેજના પાણીમાંથી રોજબરોજ નીકળીને જાય. આ મસ્જિદ છે, એક ધાર્મિક જગ્યા છે, એને તો માન આપવું જોઈએ અધિકારીઓએ. આ ધાર્મિક જગ્યા પર આ ગટરનું પાણી લઈને અંદર જવાના છે આ લોકો? અમારી આ ધાર્મિક જગ્યા એ મસ્જિદ છે, ત્યાં એક ખરાબ ટીપું પણ ના જવું જોઈએ અંદર. ત્યારે આ ડ્રેનેજના પાણીમાંથી પસાર થઈને સ્થાનિકોને જવું પડે છે. અસંખ્ય વખત રજૂઆત કરવા છતાં અમે કમિશનર સાહેબની અપોઇન્ટમેન્ટ માંગી છે. છેલ્લા એક મહિનાથી સ્થાનિકો અપોઇન્ટમેન્ટ માંગે છે, પરંતુ કમિશનર સાહેબને નેતાઓના પ્રોગ્રામમાં એટલા બિઝી કરી દીધા છે કે એ લોકોને સ્થાનિકોની રજૂઆત સાંભળવાનો ટાઈમ જ નથી.
એ રજૂઆત કેવી રીતે સાંભળે? કારણ કે થોડા સમય પહેલાં તિરંગા યાત્રા હતી, એમાં કમિશનર સાહેબને બિઝી કરી દીધેલા. હવે નવા નવા પંદરમી ઓગસ્ટ હતી. હવે કમિશનર સાહેબ સોમવારે અને ગુરુવારે મળે છે. સોમવારે તિરંગા યાત્રામાં બિઝી હતા અને ગુરુવારે પંદરમી ઓગસ્ટ હતી એટલે રજા હતી. એટલે સોમવાર અને ગુરુવારની રાહ જોઈ જોઈને સ્થાનિકો થાકી ગયા છે. એટલે સ્થાનિકોની એક સ્ટ્રોંગ રજૂઆત છે કે આ સમસ્યાનું નિવારણ લાવવામાં આવે. જ્યારે અમે અધિકારીઓથી વાત કરી છે, સ્થાનિક કોર્પોરેટરોથી, સ્થાનિકોએ વાત કરી છે, તો એમ કહેવામાં આવ્યું છે કે આ જગ્યાનું ઇજારો પાસ કરવામાં આવશે અને ડ્રેનેજ લાઇન નાખવામાં આવશે. હું એવું કહું છું કે કાલે અહીંયાથી મુખ્યમંત્રી પસાર થવાના હોય તો આ અધિકારીઓ ઇજારો પાસ થવાની રાહ જોવાના છે? જ્યારે મુખ્યમંત્રી અહીંથી પાસ થવાના હોય ત્યારે રાતોરાત ઇજારો પાસ કરીને ડ્રેનેજ લાઇન પણ બની જાય અને રોડ રસ્તો પણ બની જાય. અને અમારી તો મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત છે કે તમે વડોદરા જ્યારે પણ આવો ત્યારે મોગલવાડા વિસ્તારમાં અને તમામ મુસ્લિમ વિસ્તારોમાં એક વખત પસાર થાઓ તો મુસ્લિમ વિસ્તારનો પણ એવો વિકાસ થાય. અને જે રીતે મુસ્લિમ વિસ્તારમાં ડામર ડામર હોય કે ડ્રેનેજ હોય તેનું કામ કરવા માટે અસંખ્ય વખત રજૂઆત કરવામાં આવે છે. સો વખત રજૂઆત કરવામાં આવે એમાંથી એક રજૂઆત સાંભળવામાં આવે છે. તો આવો વ્યવહાર કેમ કરવામાં આવે છે? જો આ વહેલી તકે આનું નિરાકરણ નહીં આવે તો સ્થાનિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે એ નક્કી છે.